નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજની માહિતી તમારા માટે ખૂબ જ જરૂરી લાગી એટલે વિડીયોને અંત સુધી જોવા માટે વિનંતી. પૂર્ણિમાના ઉપાયો. આજે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે કરો આ ઉપાય, જીવનની દરેક સમસ્યાથી દૂર થશે, પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે કેટલાક સરળ ઉપાયો કરવાથી તમે જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકો છો. આજે અમે તમને આ ઉપાયો વિશે માહિતી આપીશું. આજે સ્નાન અને દાનનો પૂર્ણિમો દિવસ છે. તમને જણાવી દઈએ કે જ્યારે પૂર્ણિમા બે દિવસ સુધી ચાલે છે ત્યારે પ્રથમ દિવસે વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે સ્નાન દાન વગેરે કરવામાં આવે છે. પૂર્ણિમા તિથિ ગઈકાલે સવારે સાત અને તેત્રીસ વાગ્યાથી એટલે કે એકવીસમી જૂનથી આજે સવારે છ ને આડત્રીસ વાગ્યા સુધી હતી. તેથી વ્રત આદિની પૂર્ણિમા ગઈકાલે જ ઉજવાઈ ચૂકી છે અને આજે ઉદયા તિથિ પૂર્ણિમાના રોજ સ્નાનદાનની પૂર્ણિમા ઉજવવામાં આવી રહી છે. આજે દેવસ્નાન પૂર્ણિમા પણ છે. આ દિવસે ભગવાન જગન્નાથની જળયાત્રા કાઢવામાં આવે છે. આજે જ્યેષ્ઠ પૂર્ણિમાના શુભ અવસર પર તમે કેટલાક ઉપાયો કરીને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકો છો. ચાલો જાણીએ આ ઉપાયો વિશે. જો તમે તમારા દાંપત્ય જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો આજે સ્નાન વગેરે કર્યા પછી તમારે બિલ્લીના ઝાડની પાસે જવું જોઈએ અને ઝાડની પાસે ધૂપ સળગાવવો જોઈએ. આ પછી તમારા બંને હાથથી ધૂપમાંથી નીકળતો ધુમાડો લો અને ધીમે ધીમે તેને તમારી બંધ આંખોમાં લગાવો અને હાથને કાનની પાછળ લઈ જાઓ. હવે તમારી આંખો ખોલો અને બિલી વૃક્ષને પ્રણામ કર્યા પછી ઘરે પાછા ફરો. આજે આવું કરવાથી તમારા દાંપત્ય જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ જલ્દી ખતમ થઈ જશે. જો તમે તમારા જીવનને ખુશીઓથી ભરવા માંગતા હો તો આજે જ સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી એક વાસણમાં પાણી લો અને બિલ્લી વૃક્ષ એટલે કે બાલના ઝાડ પર જાઓ અને તેના મૂળને પાણી અર્પણ કરો. ઓમ શબ્દનો ઉચ્ચાર પણ કરો. આજે આવું કરવાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. જો તમારો પ્રેમ સાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ રહ્યો હોય તો આજે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં જવના દાણા લઈને બિલ્વ ઝાડ નીચે વાસણ સાથે રાખો અને ત્યાં બેસીને બે મિનિટ ભગવાન શિવનું ધ્યાન કરો. આજે આમ કરવાથી તમારા પ્રેમી સાથે ચાલી રહેલ અણબનાવ જલ્દી જ ઉકેલાઈ જશે. જો તમારે દરેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મેળવવી હોય તો આજે સ્નાન વગેરે કર્યા પછી તમારે બિલીના ઝાડની પાસે જઈને માટીના દીવામાં ઘી અને વાટ નાખીને સફરજનનું ફળ લેવું જોઈએ અને તેને ભગવાન શિવને અર્પણ કરો. આજે આમ કરવાથી તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળશે.
જો તમે જીવનમાં દેવી લક્ષ્મી પાસેથી અપાર ધન પ્રાપ્ત કરવા માંગો છો તો આજે તમારે બિલ્વ વૃક્ષ એટલે કે બાલ વૃક્ષની સમિધાઓ સાથે ખીર અને ઘીનો હવન કરવો જોઈએ. તમને કોઈપણ કરિયાણાની દુકાનમાંથી બિલ્વના ઝાડના ઉપાયો સરળતાથી મેળવી શકો છો. આજે બિલ્વ વૃક્ષની સમિધાઓ સાથે હોમ કરવાથી તમે દેવી લક્ષ્મી પાસેથી અપાર ધન પ્રાપ્ત કરશો. જો તમે તમારા બાળકના જીવનમાં પ્રગતિ જોવા માંગો છો તો આજે સ્નાન વગેરે કર્યા પછી એક મુઠ્ઠી ઘઉંના દાણા લો અને તેને તમારા બાળકના હાથમાંથી સ્પર્શ કરો. હવે વેલાના ઝાડની નજીક જાઓ અને ઘઉંના દાણાને ત્યાં જમીનમાં દાટી દો. આજે આ કરવાથી તમારું બાળક જ પ્રગતિ કરશે. જો તમે તમારા શત્રુઓથી રોજ નવી નવી યુક્તિઓથી પરેશાન છો તો તેનાથી પોતાને બચાવવા માટે તમારે આજે જ શિવ મંદિરમાં દૂધનું પેકેટ દાન કરવું જોઈએ. સાથે જ માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ. આજે આવું કરવાથી તમે જલ્દી જ દુશ્મનોની નવી યુક્તિઓથી છુટકારો મેળવી શકો છો. જો તમે તમારી કોઈ મનોકામના પૂર્ણ કરવા માંગતા હો તો આજે સ્નાન કર્યા વગેરે કર્યા પછી બિલ્વના પાન વડે ઉમા મહેશ્વરની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ. તેમજ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે ઓમ નમઃ શિવાય. આજે આ કરવાથી તમારી મનોકામના જલ્દી પૂર્ણ થશે. જો તમે તમારા પરિવારની સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો તો આજે તમે માટીના વાસણમાં ચોખા લઈને કોઈ વેલાના ઝાડ પાસે જાઓ, વૃક્ષને પ્રણામ કરો અને માટલાની સાથે ચોખા પણ રાખો. આજે આ કરવાથી તમારો પરિવાર સમૃદ્ધ રહેશે. જો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે મનભેદો એટલે કે એટલા બધા વધી ગયા હોય કે મામલો હવે કોર્ટમાં પહોંચી ગયો છે અને તમે તેમાંથી બહાર આવી શકતા નથી, તો તેમાંથી બહાર આવવા માટે તમારે આજે જ જામીનપત્રો મેળવવા જોઈએ. જો તમે ઈચ્છો છો તો તમે આ હોમને બ્રાહ્મણ દ્વારા કરાવી શકો છો અથવા તમે ઘરે જાતે જ કરી શકો છો. આજે બેલના પાનથી ઘર બનાવીને તમારી સમસ્યા દૂર થઈ જશે અને તમારો જીવનસાથી ધીમે ધીમે તમારા પ્રત્યે થોડી ઉદારતા બતાવશે. જો તમે તમારા કામમાં સફળતા મેળવવા માંગતા હોવ તો આજે સ્નાન કર્યા વગેરે પછી તમારે એક વાસણમાં પાણી લઈને તેમાં બેલના પાંદ નાખવા જોઈએ. હવે તમારે શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર તે જળ ચડાવવું જોઈએ. આજે આ કરવાથી તમને તમારા કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. જો તમે તમારા પ્રેમી સાથેના તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવા માંગો છો તો આ શુભ કાર્ય માટે તમારે આજે એકવીસ બેલના પાંદ લઈને તેને સફેદ જાડા દોરામાં બાંધીને તેની માળા બનાવીને ભગવાન શંકરને ચડાવો. આજે આ ઉપાય કરવાથી તમારા પ્રેમી સાથેનો તમારો પ્રેમ સંબંધ જલ્દી લગ્નમાં બદલાઈ જશે.
તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.